ડીસામાં ભગવાન જગન્નાથ મોસાળામાંથી નિજ મંદિર પહોંચ્યા ભગવાનના મોસાડા ભર્યા બાદ મોસાળમાંથી વિદાય અપાઈ બીજી નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રા ગૌ ભગવાનને મોસાળમાં મોકલવાની પરંપરા અંતર્ગત ડીસામાં ભગવાન જગન્નાથ ભાત્રા બલભદ્રજી અને બહેન સુભદ્રાજી વટ સાવિત્રી પૂર્ણિમા નિમિત્તે મોડાસા કચ્છી કોલોની સ્થિત પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોકલવામાં આવ્યા જ્યાંથી શુક્રવારે ભગવાને મોસાળામાંથી મામેરું ભર્યા બાદ વિદાય આપી પરત નિજ મંદિર લવાયા હતા ડીસામાં અષાઢ બીજે મોટા રામજી મંદિરથી સુભાષ ચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા નીકળનારી રથયાત્રાની તળામાર તૈયારીઓ ચાલી રહી છે જે અંતર્ગત વર્ષ સાવિત્રી પૂર્ણિમા નિમિત્તે ભગવાનનું મોસાળું ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં કરાયું રિસાલા ચોક નજીક આવેલ રામજી મંદિરથી પાલખી યાત્રા દ્વારા ભગવાને પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે વિરાજમાન કરાયા હતા મોસાળમાં દરરોજ ભક્તિભાવ માહોલમાં ભજન સત્સંગ આનંદ ગરબો સુંદરકાંડ પાઠ છપ્પન ભોગ મહાઆરતી જેવા કાર્યક્રમો યોજાયા હતા ત્યારબાદ અષાળવટ અમાસના દિવસે સાંજે પાતાળેશ્વર મંદિરમાં મામેરું ભર્યા બાદ ભગવાને વાતે ગાતે મોસાળમાંથી વિદાય આપી જ્યારે ભગવાન જગન્નાથજી શ્રી ચોક પહોંચતા રમેશભાઈ રાઠોડ પરિવાર દ્વારા ભગવાન જગન્નાથનું વાતે ગાતે મામેરું ભરાયું જેમાં મોટી સંખ્યામાં ભક્તજન ઉપસ્થિત રહ્યા ત્યારબાદ ભગવાન જગન્નાથ નિજ મંદિર પ્રસ્થાન કરાવી જ્યાં મોડી સાંજે નેત્રોત્સવ વિધિ કર્યા બાદ ભગવાનની આંખે પાટા બાંધવામાં આવ્યા આવે અષાઢી બીજે સવારે રથયાત્રા અગાઉ આંખેથી પાટા ઉતાર્યા બાદ મહાઆરતી કરી રથયાત્રા પ્રસ્થાન કરશે રિપોર્ટર મહાવીર શાહ